બનાસકાંઠાનું પાલનપુર, જ્યાં હાર્ટ એટેકના પરિણામે વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. પાલનપુરના બદરપુરા ગામની આ ઘટના છે. કાણોદરની એસકેએમ હાઈસ્કૂલમાં બાર કોમર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી રોહિત ડાભીનું મોત નીપજ્યું છે હાર્ટ એટેકના પરિણામે. રાત્રે સૂતો હતો ત્યારે ઊંઘમાં જ હાર્ટ એટેક આવતા તેનું મોત નીપજ્યું. યુવકના મોતના પરિણામે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ચૂક્યો છે. ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરતો રોહિત ડાભી, જેનું ઊંઘમાં જ હાર્ટ એટેકના પરિણામે મોત નીપજ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રતન સાંગિયા. રતન, શું માહિતી છે રોહિતને મોતને લઈને અને તેને કોઈ અન્ય બીમારી હતી કે કેમ, પરિવારજનોનું શું કહેવું છે?
ચોક્કસ, જે પાલનપુરની વાત કરીએ છે, બાદરપુર જે રોહિત ડાભી નામના વિદ્યાર્થીનો રાત્રે સૂતી વખતે એને જે જે સવારે ના ઉઠતા લોકો પરિવાર ઉઠાડનાર તેને લઈને હોસ્પિટલ લોકો સારવાર દરમિયાન લઈ જતા હતા. ડોક્ટરને મૃત જાહેર કર્યો છે. અત્યારે જે કાણોદરની અંદર જે જે હાઈસ્કૂલની અંદર જે અભ્યાસ કરતો વિદ્યાર્થીઓ અત્યારે પરિવારમાં જે બાદરપુરા રોહિત પરિવારમાં અત્યારે શોકની લાગણી પ્રસરી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.